નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. વાલોડ તાલુકાના વીરપુર બસ સ્ટેશન નજીક યુવકનો મોબાઈલ ગુમ થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. વાલોડ તાલુકાના વીરપુર ગામના સ્નેહ વાટિકા સોસાયટીમાં રહેતા ઈશ્વર બાલુ પટેલ મોટરસાયકલ પર સવાર થઈને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે વીરપુર ગામની સીમા આવેલ બસ સ્ટેશન પાસે મોટરસાયકલ પર ફોન પર વાત કર્યા બાદ મોબાઈલ ફોન ખિસ્સામાં મૂક્યો હતો. ઘરે પહોંચતા મોબાઈલ ફોન ખિસ્સામાંથી મળી આવ્યો ન હતો, ત્યારે મોબાઈલ બસ સ્ટેશન પાસે પડી ગયો હોવાનું જણાઈ આવ્યું હતું. જો કે શોધખોળ કરતા મોબાઈલ ફોન મળી આવ્યો ન હતો. બનાવને લઈને વાલોડ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લામાં આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન તાપી જિલ્લામાં મહત્તમ મતદાન થાય, સમાજના દરેક વર્ગ તેમના મતદાન હકનો અચૂક રીતે ઉપયોગ કરે, નૈતિક મતદાનને સતત પ્રોત્સાહન મળે તે માટે સ્વીપ એક્ટિવિટીઝ અંતર્ગત તાપી જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરી ખાતે કે કે કદમ કન્યા વિદ્યાલય વ્યારાની વિદ્યાર્થીઓને મતદાન જાગૃતિનો સંદેશ આપતી સુંદર રંગોળી બનાવી હતી. સમગ્ર તાપી જિલ્લામાં મતદાન અંગે નાગરિકોને જાગૃત તાપી જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારી અને સ્વીપ નોડલ અધિકારી ધારા પટેલના નેતૃત્વમાં સ્વીપ પ્રવૃત્તિ અન્વયે અનેકવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તાપી જિલ્લા સ્વીપ નોડલ ઓફિસર અને જિલ્લા શિક્ષણાધિકારી ધારા પટેલ અને સીડીપીઓ નિઝર કુકરમુંડાના સંકલનથી તુલસા ગામે આંગણવાડી વર્કરો દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન જાગૃતિ અંગે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી વર્કરો, ગ્રામજનો, શાળાના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા તાપી જિલ્લાના તમામ મતદારો અને તેમાંય ખાસ કરીને યુવાનો મતદાન પ્રક્રિયામાં ભાગ લે અને મતદાન કરવા પ્રેરાય તે માટે આ પ્રકારની રેલીઓ અને મતદાન જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. songadh તાલુકા ગ્રામ વિસ્તાર લીંબી ગામ ખાતે સવારે સાત વાગ્યે ફોન આવતા ઉકાઈ રેસ્ક્યુ ટીમને લીંબી ગામિત ફળિયું પાસેના સુધીર વસાવાના ખેતરમાંથી દસ કિલો વજન અને આઠ ફૂટ લંબાઈ ધરાવતો અજગર મળી આવ્યો હતો, જે રેસ્ક્યુ કરવા માટે ફોન આવ્યો હતો. જેથી ટીમના સભ્યો રિકી વડવી, દિગંબર પાટીલ, અશફાકભાઈ, વિકી પટેલ અને મિતુલ પટેલ અજગરને બચાવીને વિનામૂલ્યે સેવાનું કામ કર્યું હતું અને પછી અજગરને સહી સલામત જંગલમાં છોડી દેવામાં આવ્યો હતો.
સોનગઢ તાલુકાના દેવજીપુરા ફળિયામાં ગામિત રવિયા ચીમનભાઈ વર્ષ બે હજાર પાંચમાં ઇન્ડિયન આર્મીમાં દેશ સેવા માટે જોડાયા હતા. ઇન્ડિયન આર્મીમાં જોડાઈને ઓગણીસ વર્ષ ભારતની સેવા કરી ગત રોજ પોતાના વતન આવ્યા હતા, ત્યારે હર્ષોલ્લાસ સાથે ગ્રામજનોએ તેમનું સ્વાગત કર્યું હતું. માજી સૈનિક અર્ધ સૈનિક સેવા સંગઠન તેમજ કર્તવ્ય વીર જવાન ટ્રસ્ટના પ્રમુખ ચંદ્રકાંત ડી ગામિત, ઉપપ્રમુખ મુન્ના ગામિત, મહામંત્રી શૈલેષ ગામિત, સોનગઢ તાલુકા પ્રમુખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઉચ્છલ પોલીસે ભડભુંજા ગામની સીમમાંથી પાસ પરમિટ વગર ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ જતા યુવકને ઝડપી પાડ્યો. ઉચ્છલ પોલીસ સ્ટાફના માણસો ભડભુંજા નાકા પોઈન્ટ પાસે વાહન ચેકિંગમાં હતા, ત્યારે અશ્વિન સોમા ગામિત નામનો યુવક કોથળીમાં કંઈક સંતાડીને લઈ જઈ રહ્યો હતો, જેના કારણે ઉચ્છલ પોલીસ સ્ટાફના માણસોને યુવક પર શંકા ગઈ હતી. ત્યારે પોલીસે તેને તપાસ કરતા કોથળીમાંથી ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જે બાદ પોલીસે અશ્વિન સામા ગામિતની અટકાયત કરી હતી, તેમજ ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ઉચ્છલ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.